કરાવી છીએ, પણ આવી પણ જરૂર છે. એટલે એ એ પણ વાત કરું કે એ બધાનો પણ આ તબક્કે હું આભાર માનું છું. અને સાહેબે પણ, બચ્ચનજી સાહેબે કાલે સંજયભાઈ સાહેબે તો આભાર માન્યો હતો, એ ગૌરવની વાત હતી. અને મને આનો અનુભવ થયેલો હશે એટલે હું તમને વાત કરું કે હું ફક્ત એક જ માર્ક માટે સાહેબ, મારી શાળાની અંદર બોર્ડમાં નામ નતું આવ્યું, બરાબર? એટલે મને એનો અફસોસ થઈ ગયો. મારો ત્રીજો નંબર તો આવ્યો હતો, પણ સાહેબ પહેલા નંબરની ને બીજા નંબરની હોતી, બીજો અને ત્રીજો બે કમ્બાઈન્ડ હતા. પણ પહેલો નંબર વાળી એક દીકરી હતી મારા સાથે ભણતી, સાહેબે નવો ચીલો પાડ્યો અને ખરેખર એની જરૂર હતી, બરાબર? કારણ કે બોર્ડમાં નંબર એવો જ માણસ આવી શકે. હું પણ હોશિયાર હતો, પણ મારાથી પણ એ દીકરી મારી બેન જ છે, એ મારાથી પણ હોશિયાર હતી. એટલે ખરેખર બોર્ડનું નામ તો એટલું જ લખાવું છું ને, કારણ કે હોશિયાર હતી મારાથી.
જનની જણતું એવું જણ, કાં દાતા કાં શૂર, નહીં તો રહેજે વાંજણી, મત ગુમાવીશ નૂર. આ કાવ્ય પંક્તિનો અર્થ એવો થાય, જનની એટલે માતા. તું જન્મ આપતો એવા દીકરા કે દીકરીને આપ, કો તો એ મોટો દાતા બને, કો તો સુરવીર બને. મહારાણા પ્રતાપ, પૃથ્વીરાજ ચૌહાણ, શિવાજી રાજા, આવું કોઈક શુરવીર બને, કો તો ભામાશા જેવો દાનવીર બને. બાકી બીજા બધા જ જે વ્યક્તિઓ જન્મે છે ને, એ જન્મે છે અને મૃત્યુ પામે છે, વચ્ચેના સમયમાં ખાલી પોતાના પરિવારનું ગુજરાનને પોતાનું પેટ ભરે છે. એમના એમનું જીવન તો ચાલુ જતું હોય, પરંતુ સમાજને એ મદદરૂપ થતા હોતા નથી. ચંદ્રેશભાઈએ જે વાત કરી ને કે કોઈ પણ જગ્યાએ પ્રોત્સાહન ખૂબ જરૂરી હોય, એમને પોતાનું દ્રષ્ટાંત આપ્યું કે એક માર્ક્સ મારે આવ્યો હોત તો હાઈસ્કૂલના બોર્ડ ઉપર બોર્ડની પરીક્ષામાં નંબર લાવેલા યાદીમાં મારું નામ પણ, એક ચંદ્રેશભાઈનું નામ પણ હોય, પણ હું ન લાવી શકું. તેમ છતાં પણ એમની પીઠ થાબડવામાં આવી, એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા એટલે એમને આગળ ભણવાની પ્રેરણા મળી. આગળ ભણવાની પ્રેરણા મળી એટલે આજે એ આપણા વચ્ચે એક શિક્ષક તરીકે, સફળ શિક્ષક તરીકે કામ કરી રહ્યા છે.
આપણી શાળાના તમામ શિક્ષક અને શિક્ષિકાઓ જે તમને ભણાવવા, તમારામાં શિક્ષણ સાથે સંસ્કારોનું સિંચન કરવું, તમારા અંદર રહેલી તમામ કળાઓને બહાર લાવવી, એનું સતત કામ કરે જતા હોય છે. મેં ઘણીવાર એમને સોજે રાત્રે મેસેજ કરેલા છે, રાત્રે ફોન પણ કર્યા હોય, એ પોતાનું અંગત કામ કરતા હોય, જમવાનું બાકી હોય, ઘણીવાર જમતા જમતા પણ મેં એમની જોડે ડિસ્કસ કર્યું હોય કે કાલે આપણે આમ નહીં પણ આમ કરવું છે. અને ફોનમાં મને એ જમતા હોય એવો ભાસ પણ થઈ જાય, થોડો ઘણો અવાજ પણ આવતો હોય પરિવારનો કે મૂકો કે અત્યારે ફોન, અત્યારે તો સાહેબ તમારે દસ વાગ્યા પછી ફોન કરે. પરંતુ એવો એવા સમયે એમને ક્યારે ફોન કાપ્યો નહીં, ફોન ઉપાડ્યો, વાત કરી, ના સાહેબ તમે કહો છો એ પ્રમાણે આપણે કરીશું. પરિણામ એ થયું કે બે હજાર ચૌદ થી બે હજાર ત્રેવીસ ની મારી અહીંયા જે શિક્ષક આચાર્ય શિક્ષક તરીકે જે મેં મુખ્ય શિક્ષક તરીકે મેં ફરજ બજાવી, એમાં છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ એ એકમાત્ર કાર્યક્રમ નથી, પણ આપણે સૌથી પહેલા શિક્ષણ જોવાનું. મારું એવું કહેવું છે કે જ્યારે અહીંયા શિક્ષણ તો મળતું હતું જ, પણ પ્રોત્સાહન કંઈક અંશે ઓછું હતું એવું મારું જોવામાં આવેલું. કારણ કે મેં એવું સાંભળેલું કે અમારું છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટનો જે પ્રસંગ હોય, સાહેબ આયા ધ્વજવંદન કર્યું, પ્રસાદીમાં મુઠ્ઠી પર કોઈ બુંદી હોય અથવા તો ખોડ હોય અથવા સાકરિયા હોય ખાઈ અને નીકળી ગયા, કદાચ ચા પી ગયો, આટલું જ થતું. ધીમે ધીમે એમાં વધારો કરતા ગયા. બે હજાર પંદર થી માંડી અને આજ સુધીમાં કદાચ કોરોના સમય દરમિયાન એકાદ વર્ષ આપણે કાર્યક્રમ બંધ રાખ્યો, બાકી દર વર્ષે આપણે કાર્યક્રમ કરીએ. એ માત્ર એકમાત્ર કાર્યક્રમ નહીં, આપણી શાળાનો પ્રવેશોત્સવ પણ ધમાકેદાર હોય, આપણી શાળાનો શિક્ષક દિન પણ ધમાકેદાર હોય, આપણી શાળાનો રમતોત્સવ પણ ધમાકેદાર હોય, આપણી શાળાનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ ધમાકેદાર હોય, અને આપણી શાળાના બીજા ટ્વિનિંગ કાર્યક્રમ પણ ધમાકેદાર હોય, પિકનિક થાય તો પણ ધમાકેદાર હોય અને પ્રવાસ થાય તો પણ જોરદાર હોય. આ બધું જ સાથે આપણે ચાલ્યા. પરિણામ શું આવ્યું કે જે રોડ ઉપર આપણો જે ધારપુર આંબલિયાસણ જે રોડ છે એની અંદર તમે પોણા દસ વાગે નીકળો અથવા સવારે નીકળો તો આજે તમને ચાલીસ થી પચાસ યુવાન યુવતીઓ કોઈ હાઈસ્કૂલમાં જતી, કોઈ કોલેજમાં જતા અથવા તો કોઈ ધંધા રોજગાર માટે જતા જોવા મળશે. આ છે શિક્ષણનો પડતો. એવું જ નહીં, છેલ્લા પાંચ વર્ષમાં આપણે છ જેટલા વ્યક્તિઓને સરકારી નોકરી અપાવવામાં સફળ રહ્યા. એમાં અમે એવું ગર્વ ગૌરવ લઈ શકીએ કે કંઈક અંશે અમારો પણ એની અંદર થોડો ઘણો ફાળો છે. અને આ ફાળો વધે કેવી રીતે વધે? તો વાલીઓનું, એટલે તમારા વાલીઓનું જે પ્રોત્સાહન દર વર્ષે ને વર્ષે વધે જાય છે, કોઈ દાન સ્વરૂપે, કોઈ સમય સ્વરૂપે, કોઈ ઇનામ સ્વરૂપે, કોઈ ભોજનદાતા સ્વરૂપે, જો આ આ પ્રોત્સાહન જે વધી જાય છે એની અંદર અમને આ કામ કરવાની મજા આવે. તો તમારા ફાળે એક વિદ્યાર્થી તરીકે એક આદર્શ વિદ્યાર્થી બનીએ. અમે તો પ્રોત્સાહન પાડીશું, અમે અમારું કામ કરીશું, અમે અમારા કર્મ સાથે બંધાયેલા છીએ, એટલે આ કામ કરવાના જ. પરંતુ ચંદ્રેશભાઈએ કીધું ને કે પ્રોત્સાહન ખૂબ જરૂરી છે અને પ્રોત્સાહન મળી રહે તો જ બધી બધી બાબતે મજા આવે. બાકી તમે ઘણું બધું કામ કરો, આખા ગામના ટોપા ટીયા બધા કરો, પણ તમને કોઈ ગણે જ નહીં તો મજા આવે ભાઈ? ના મજા આવે. તો એક નાનકડું ઇનામ, ઇનામ દસ રૂપિયાનું હોય કે એક હજાર રૂપિયાનું હોય, એની એને અમૂલ્ય કહેવાય. એની કોઈ કિંમત થાય નહીં. અમૂલ્યનો મતલબ શું થાય? એની કોઈ કિંમત ન થઈ શકે, એની કિંમત ન હોઈ શકે. અમૂલ્ય એટલે અમૂલ્ય, એટલું બધું કિંમતી છે કે એની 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 કોઈ રકમ હોય ના શકે. તો એ ઇનામ એ અમૂલ્ય વસ્તુ છે. ઇનામ આપવું એટલે પ્રોત્સાહિત કરવું, અને પ્રોત્સાહિત થયા પછી તમને એ કામ સારી રીતે કેમ કરી શકાય એવું તમારા હૃદયની અંદર ભાવના જન્મશે. અને અમે તમને ઇનામ મળ્યું એ અમને ઇનામ મળ્યા બરાબર હોય કે મારા બાળકોને પ્રોત્સાહિત કર્યા, અમારી શાળાના તમામ બાળકોને પ્રોત્સાહિત કર્યા, એટલે અમને પણ એનો બહુ બહુ જ આનંદ હોય. તો હવે વધુ ના બોલતા આપણે ઇનામ વિતરણની વિધિ આપણે આગળ ચાલુ કરીએ છીએ. આપણી શાળાના વડીલ શિક્ષક શ્રીમાન બચનજી ઠાકોરને વિનંતી કરીએ કે ક્રમશઃ ઇનામ આપે. હું જે નામ બોલું એ બાળકો ઇનામ લેવા માટે આવશે. જન્નત જન્નત કલ્પેશ કલ્પેશભાઈ અને સંસ્કાર રાજેશજી, રિયાબેન કિરણજી, ધોરણ બે, એટલે ધોરણ ત્રણમાં આવ્યા છે હાલ. રિયાબેન કિરણજી, પ્રિયાબેન કિરણજી, આયુષા આશીષજી, ધોરણ ત્રીજામાં પ્રથમ એક થી ત્રણ નંબર પાસ થવા વાળા, એટલે હાલ ચોથા ધોરણમાં ભણતું બાળક હશે. અજયજી સુરેશજી, દિનેશજી નાગજીજી અને હિમાંશીબેન રણજીતસિંહ.
ધોરણ પાંચમાં ભણતી દીકરીઓ છે અને ધોરણ ચારમાંથી પાસ થઈને આવેલો એક થી ત્રણ નંબર જાનકીબેન મંગાજી, આશાબેન દશરથજી, જયશ્રીબેન કલ્પેશજી. ધોરણ પાંચમાં થી પાસ થઈને આવેલા બાળકો આયુષજી સંજયજી સંજયજી અર્જુનજી પ્રહલાદજી, રોનકસિંહ જસવંતસિંહ. ધોરણ સાતમાંથી આવેલા બાળકો, આમાં ત્રણ બાળકો જશે, ભલે હવે અત્યારે સુરેશજી અજમલજી, પ્રિયાંશીબેન રણજીતજી, સાહિલજી દિનેશજી. ધોરણ સાતમાં થી આઠમામાં જે પાસ થઈને આવ્યા એ બાળકોમાં અંકિતાબેન સુરેશજી, વિધિબેન જસવંતજી, મંગલસિંહ દેવાજી. એવી જ રીતે ધોરણ આઠમા પાસ થઈને નવમામાં ગયા હોય તો એમના ભાઈ બહેન લઈ જાય. આર્યન બાબુજી, મિત્ર લેબાજી આવી. આદર્શ સંજયજી અને બિંદિયાબેન જસવંતસિંહ. ચલો, એવી જ રીતે આપણે હવે સરોજબેનને તક આપીશું. સરોજબેન આવી જાઓ આગળ. જો આ બીજી બીજા કોઈ દાતાનું છે, બરાબર? રિયાબેન કિરણજી, અજયજી સુરેશજી, જાનકીબેન મંગાજી,
થોડા ઝડપથી આવી જાઓ.
અર્જુનજી પ્રહલાદજી, સુરેશજી અજમલજી, અંકિતાબેન સુરેશજી, આર્યન બાબુજી. હવે જેનો આપણને ઇંતજાર છે ને એ રીએ હવે આપણે ધોરણ વાળું પછી આપીશું.